surat કતારગામ વિસ્તારમાં જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા સુધી રસ્તાના દબાણમાં આવતી સાતસો જેટલી મિલકતોને સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ બાબતે પાલિકાએ સ્થાનિક લોકોને નોટિસ પાઠવી છે, ત્યારે લોકો પાલિકાને આ કામગીરીનો વિરોધ કરી રહ્યા છે. લોકોએ જણાવ્યું હતું કે ત્રીસ વર્ષ પહેલા જ્યારે આ મિલકત બંધાતી હતી ત્યારે પાલિકાને આ બાબત ધ્યાનમાં કેમ ન આવી અને હવે જ્યારે અમે બિલ્ડરો પાસેથી મકાનો લઈ લીધા છે, દુકાનો લઈ લીધી છે, હવે બિલ્ડર અને પાલિકાના અધિકારીને પૈસા મળી ગયા છે, હવે અમને શા માટે ઘરમાંથી દૂર કરવામાં આવે છે? લોકોની માંગણી છે કે પહેલા ઘરનું ઘર આપવામાં આવે અને ત્યારબાદ તેમને અહીંયાથી હટાવવામાં આવે. કતારગામ વિસ્તારના સાતસો જેટલા મિલકતદારોને સુરત મહાનગરપાલિકા દ્વારા તેમની મિલકત રોડ રસ્તાના દબાણમાં આવતી હોવાનું કારણ દર્શાવીને આ મિલકતને ડિમોલેશન કરવાની હોવાથી મિલકતને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા સુધીના સાતસો જેટલા દુકાનો અને મકાનોમાં રહેતા લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. મહત્વની વાત તો એ છે કે અહીંયાના લોકો વીસથી ત્રીસ વર્ષથી આ મકાનમાં રહે છે, છતાં અગાઉ પાલિકાને આ બાબત ધ્યાનમાં આવી ન હતી અને હવે જ્યારે ડિમોલેશનની નોટિસ આપવામાં આવે છે ત્યારે લોકોની માંગણી છે કે દર વર્ષે દિવાળી આવે એટલે અમને હેરાનગતિનો સામનો કરવો પડે છે. ગયા વર્ષે પણ દિવાળીના દિવસો બાકી હતા ત્યારે તંત્રએ અમને હેરાન પરેશાન કર્યા હતા અને આ વખતે પણ હેરાન પરેશાન કરવાનું શરૂ કર્યું છે. કતારગામ મગનનગર બે ના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સામાન્ય વર્ગના લોકોને રંજાડતા અટકાવો, ઘરનું ઘર પહેલા અને પછી ડિમોલેશન કરો. બાંધકામ થયું હતું ત્યારે તંત્ર ક્યાં સૂતું હતું ના સૂત્રોના સાથે પ્લે કાર્ડ સાથે લોકો દ્વારા વિરોધનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા પચીસથી ત્રીસ વર્ષ પહેલા આ એપાર્ટમેન્ટ બાંધવામાં આવ્યો હતો ત્યારે દુકાનો અને મકાનો જે સમયે બંધાતી હતી તે સમયે સુરત મહાનગરપાલિકા ક્યાં હતી? તો તેમને ખબર ન હતી કે આ રસ્તો ભવિષ્યમાં મોટો કરવાનો હોવાથી એપાર્ટમેન્ટ બાંધવા માટે મંજૂરી ન અપાઈ. પરંતુ અમે જ્યારે હવે બિલ્ડરોને પૈસા આપી દીધા છે અને બિરાદરોએ અધિકારીઓના ખિસ્સા ભરી દીધા છે ત્યારે અધિકારીઓ અમારા ઘરને તોડવા માટે આવી રહ્યા છે. અમારી એક જ માંગણી છે કે અમને પૂરતું વળતર આપવામાં આવે, ઘરની જગ્યા પર ઘર અને દુકાનની જગ્યા પર દુકાન આપવામાં આવે. અમને ડિમોલેશનનો વિરોધ નથી કરતા, પરંતુ તંત્ર દ્વારા જે પ્રકારે હાલ હેરાન કરવામાં આવી રહ્યા છે તેને લઈને અમારો વિરોધ છે.
મારું નામ વરિયા કિરીટભાઈ પ્રજાપતિ. અમે હાલ કતારગામ મગનનગર બે વિભાગમાં વોર્ડ નંબર સાત. આજે લગભગ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા, તો ત્યાં સુધી અમે કોઈને કાંઈને વાંધો નથી ને હવે આ છેલ્લે છેલ્લે જ આ સરકારે આવા પગલાં ભરવાના ચાલુ કર્યા અમારા ગરીબ માણસોની સામે. આજે તે કોઈ પણ સંજોગે આજે ઘરની અંદર લોકોને ખાવાના પણ ફાફા પડી ગયા છે. આ ટેન્શનમાં ટેન્શનમાં નાના છોકરાઓ ગભરાય છે કે આપણું ઘર હમણાં તોડી નાખશે. અને આટલા આટલા સમય કોરોનાની અંદર એ માણસ એક તો હેરાન થઈ થઈને લોકોના ઘર વિખાઈ ગયા. કોઈની ઘરે મા બાપ વયા ગયા છે, કોઈ ભાઈ બહેન નથી, આવું બધું પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. અને હાલમાં આ જે વિસ્તારમાં જે રહે છે જે લોકો, એ હીરાની અંદર સંકળાયેલા માણસો છે, દોરા ધાગામાં કામ કરે છે, નાના વર્ગ, એકદમ મધ્યમ વર્ગ છે. આજે હીરાની અંદર આટલી પરિસ્થિતિ ખરાબ છે તો માણસ જાય ક્યાં? ને હવે આવી પરિસ્થિતિમાં આ લોકો ઘર તોડવા ઊભા થયા છે. આ લોકો અમારા, અમે હાલ મ્યુનિસિપલ કોર્પ આપણે ગજેરાએ જ ફરિયાદ કરી આવ્યા છીએ અને અત્યારે અમે જિલ્લા અને અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કોઈ કોઈ ફરકતું નથી. આજે વોટ લેવા માટે બધા દોડતા હતા, મિટિંગો કરતા હતા, રાતે મંડપો નાખી નાખીને મોટે પાયે બધી મિટિંગો કરતા હતા કે અમારે ત્યાં આવો, આમ કરો તેમ. પણ આજે આટલા સમયથી કોઈ ફરકતું નથી. બાકી એને આજે ફરજ પડે છે કે તમે જે એરિયામાં વોટ લેવા જાઓ છો ત્યાંની આજે જનતાની વચ્ચે રહીને એને ઊભું રહેવું પડે છે કે ભાઈ શું પ્રોબ્લેમ છે. અને આવી પરિસ્થિતિમાં નાનો માણસ શું કરે? આજે નોટિસ આપવા આવ્યા એની કરતાં એક એક દવાની બાટલી આપી હોત ને તો એક એક ઘરે બધા શાંતિથી બધા મરી જાય, કામ પતે. આજે આટલો મગજ બધાનો ગરમ થઈ ગયેલો છે.
આજે અમને પંદર દિવસથી આવી રીતે.
આજે.
જિગીસાબેન રાજેશભાઈ કોઠારી. અમારે સમસ્યા ડિમોલેશન આવ્યું છે, અમારું ઘર જાય છે, અમારા ઘરની જગ્યાએ અમને ઘર આપો. અમારી એ જ માંગણી છે, બીજી કોઈ માંગણી નથી. અમે કોઈ વિરોધ કરતા નથી. તમે કરી જાઓ ડિમોલેશન જે કરવું હોય, પણ અમને ઘર આપો. અમારા ઘર સિવાય અમારે બીજું ઘરની સામે ઘર ને મેઇન રોડ છે નહીં, ડીપી બોલાતી નથી ત્યાં, સોસાયટીનો રોડ છે, નથી ટ્રાફિક થતી ત્યાં, તો તમને શું વાંધો છે? ચાલીસ વર્ષથી ત્યાં બંધાયેલું છે, અમે ત્રીસ વર્ષથી રહીએ છીએ, તો તમને શું અત્યારે પ્રોબ્લેમ આવી? પહેલાં કેમ ના આવી? ને એક વર્ષથી ડિમોલેશન માટે અમારા લો હેરાન કરે છે અમને બધાને. ઘરમાં નાના નાના છોકરા છે, અત્યારે છોકરાઓને લઈને આવ્યા છે અમે. અત્યારે બધું સામાન્ય માણસ છે, અત્યારે બધા ધંધા મૂકીને આવ્યા છે, મંદીનું વાતાવરણ છે, ઘરમાં કોઈને ખાવાનાય નથી, કોઈ કચરા પોતા કરવા જાય છે કોક, ને તમે આવી રીતે અમને હેરાન કરો. તમે અમને મકાન આપો, અમારું મકાન જાય છે તો અમને મકાન આપો, અને દુકાન જાય છે એટલે દુકાન આપો, એ સિવાય અમે નહીં જઈએ અહીંયા.